ઝેરી સિરપનું ઉત્પાદન કરનાર કંપનીઓ પર સૌથી મોટો ખુલાસો. ગુજરાતની બે કંપનીઓ કરતી હતી ઉત્પાદન. Zee ચોવીસ કલાક પર ઝેરી સિરપ બનાવનારી કંપનીના નામ સામે આવ્યા છે. શેફ ફાર્મા અને રેડનેક્સ ફાર્માસ્યુટિકલ્સે બનાવી છે આ સિરપ અને શેફ ફાર્માની રીલાઇફ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધારે હતું. રેડનિક્સની રેસ્પી ફ્રેશ ટીઆરમાં ડાયએથિલિન ગ્લાયકોલનું પ્રમાણ વધારે હતું. સુરેન્દ્રનગરના શેખપરમાં આવેલી છે આ શેફ ફાર્મા નામની કંપની અને તે સિરપ બનાવતી હતી. બીજી સિરપ અમદાવાદના બાવળામાં આવેલી રેડનેક્સ ફાર્માસ્યુટિકલ્સમાં આ જે સિરપ છે તે બની રહી છે. Zee ચોવીસ કલાક આ સૌથી મોટી જાણકારી આપને આપી રહ્યું છે. આ બે કંપની એવી છે કે જે આ સિરપ બનાવી રહી હતી. ત્યારે સિરપ પીધા બાદ અગિયાર બાળકોના જે મોત થયા તે બાદ તપાસ હાથ ધરવામાં આવી અને હવે મોટો ખુલાસો થયો છે કે આ જે સિરપ છે તે ગુજરાતમાં બને છે, ગુજરાતમાં તેનું ઉત્પાદન થાય છે અને ગુજરાતની આ બે કંપનીઓ જેનું ઉત્પાદન કરતી હતી. Zee ચોવીસ કલાક પર ઝેરી સિરપ બનાવનારી કંપનીના નામ પણ અમે આપને આપી રહ્યા છે.